જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હાજરા હજુર દુંદાળા દેવ ગણેશજીનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તો જિલ્લાના કેશોદ ખાતે સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂરા વર્ષ દરમિયાન અવનવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ભગવાન સિદ્ધિવિનાયક દુંદાળા દેવ શ્રી ગણેશજીના પંદરમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ હોમ હવન, મહાન આરતી તેમજ ભગવાન શ્રી ગણેશના ભક્તજનો માટે મહાપ્રસાદનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ આરતી, દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તાલુકા ખાતે ભગવાન શ્રી સિદ્ધિવિનાયક દુંદાળા દેવ શ્રી ગણેશજીનું મંદિર પ્રસ્થાપિત થયું ત્યારથી જ ભક્તોમાં અનેરો ઉત્સાહ સાથે મંદિર ખાતે વર્ષ દરમિયાન ઘણા જ કાર્યક્રમો કરવામાં આવે છે અને લોકો પણ ખૂબ જ હોંશે હોંશે ભાગ લેતા જોવા મળી આવે છે. તો ખાસ તો ગણેશ ઉત્સવ દરમિયાન તો તમામ જગ્યાઓ પર ગણેશજીની આરાધના થતી હોય છે અને નક્કી કરેલા દિવસો બાદ ગણેશજીને વિદાય આપે છે, પરંતુ અહીંયા ગણેશજીને દસ દિવસ દરમિયાન લોકો પૂજન અર્ચન, ખાસ તો લોકો એ ન વિચારીએ તેવા બાળકોને લગતા, મોટાને લગતા, મહિલાઓને લગતા અલગ અલગ પ્રોગ્રામો રાખવામાં આવે છે. તો આ પંદરમા પાટોત્સવના અલૌકિક પ્રસંગમાં ભક્તોએ તન મન ધનથી સહકાર આપ્યો હતો. તો તમામ ભક્તજનોનો સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતઃકરણપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અંદાજથી પિસ્તાલીસથી પણ વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
બોલો શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી અષ્ટવિનાયક દેવની જય. આજરોજ તારીખ બે છ બે હજાર ચોવીસ રવિવાર, એટલે કે શ્રી સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી ગણેશ મંદિરનો આજે પંદરમો પાટોત્સવ. આજે સવારથી યજ્ઞ યજ્ઞાદિ ઉપરાંત અત્યારે સાંજે છ વાગ્યાથી સમૂહ પ્રસાદી, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ચાલુ રાખી છે. આ અમારા બોલતા ગણપતિ છે. દરેકની મનોકામના પૂર્ણ થતી આવી છે અને ભવિષ્યમાં પણ પૂર્ણ થશે. તો આ દર્શનનો લાભ સૌ કોઈ લે છે અને સૌ આનંદથી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. બોલો શ્રી સિદ્ધિ વિનાયક દેવની જય.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.